આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા. ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ઝાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી યોજાઈ હતી. ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં, પરંતુ એક સર્જનાત્મક કળા છે એવા સંદેશ આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ઓગણીસ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. અઢારસો ઓગણચાલીસમાં ફ્રાન્સે ડેગેરોટાઇપ નામની પ્રથમ કેમેરા ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનો ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને આ કળા જીવંત રહી શકે.
ઓગણીસ ઓગસ્ટ, ફોટોગ્રાફી કેમેરાની શોધ અઢારસો છત્રીસમાં ફ્રાન્સના લુઈસ અને તેના મિત્રએ કરી હતી. ત્યારથી વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવાય છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે સમગ્ર વર્લ્ડમાં ઉજવાય છે. આજે અમે ભરૂચ જિલ્લાના તમામ ફોટોગ્રાફરો વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવીએ છીએ અને મજા કરીએ છીએ. આજે અમારી વર્લ્ડ ફોટોગ્રાફીની રેલી ઝાડેશ્વર સાંઈબાબાના મંદિરથી લઈને અને નીલકંઠ ઉપવન સુધી જશે અને સમગ્ર રેલી શાંત અને સારી રીતે અમે કાઢીશું.
ભારત માતા.